આ વિશાખા દીદી, રોટલી કેમ બનાવો છો? કોને ખાવાની છે?
બસ, તારે તારે ખાવાની છે.
તમને આ બધું કીધું છે કોને? સાચું કહેજો, ખોટી વસ્તુ છે. આ માવડી દેવીએ કીધી છે.
ખાવી જ પડે ને.
કેમ બાકી સાચું ને માવડી? ખાવું
નહીં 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 નહીં, ઈ તો ખાવું જ પડશે. ન ખાય તો પછી ક્રોધ ચડી જશે મગજ ઉપર.
કોઈ હું. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાને હેપી ન્યુ યર નવા વર્ષના. તો આજે હવે બે હજાર પચીસ ગયું અને બે હજાર છવ્વીસ હવે આવી ગયું. તો હવે નવા વર્ષે નવા રેઝ્યુલેશન બધા લેશે કે આ કરવું, ઓલું કરવું. હવે કેટલા દી કરે બધા એ તો તમને બધાને ખબર હશે કે માણસ કેટલા દી એક નિયમ ઉપર હાલે છે. અને આપણે આપણા બ્લોગની ચાલુ કર્યો છે, અત્યારે શરૂઆત કરી દીધી છે. માવડી જો નવા વર્ષે મોતીનું લઈને બેસી ગઈ છે.
કામ તો કરવું પડે ને. જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
કામ કામ કામ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
કામ ન કરીએ તો કેમ મેળ આવે?
કેમ માથું કેમ ઓયરું નથી માવડી?
ટાઈમ કેવી રીતે કાઢવો? તેલ નાખવાનું છે,
તેલ નાખવાનું બાકી છે તે માટે.
તે માટે આજે તેલ નાખવું છે.
હમ પપ્પા જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મામાદેવ, જય રામાપીર, જય ભૂત બાપા, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
બધાયને બે હજાર છવ્વીસની સાલના શુભકામના. બધાયને સાજા સાજા નરવા રહી અને બધાય સુખ શાંતિથી રહે.
વિશાખા દીદી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હમ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કરો છો?
આ ચણાની દાળ પલાળું છું.
ચણાની દાળ.
હમ
કેમ અત્યારે ચણાની દાળ?
દૂધી ચણાની દાળનું શાક બનાવવા એટલે.
ચણાની દાળનું શાક.
હમ
આ જમવાનો શું પ્રોગ્રામ છે?
દૂધી ચણાની દાળનું શાક, ભાત ને રોટલી, સંભારો.
બસ એટલું જ?
હમ
નવા વર્ષે કંઈક નહીં મીન નહીં?
નવીન છે ને, અડદિયા કાલ બનાવ્યા તા ઈ.
એ તો કાલે બનાવ્યા હતા, આજે શું બનાવવાનું?
આજે ઈ જ ખાવાના, પછી બનાવ્યા છે તો જાજા ઈ ખાવાના જ હોય ને.
હા પપ્પા, નવા વર્ષે કંઈક તો સંભળાવો.
હા, ના ના, સંભળાવી દે, સંભળાવી દે. દાદાની દયા, બાપાની દયા, માતાજીની દયા, કંઈક નવું સંભળાવી આજે. હે સોરઠ વંથલી વારા રે, સોરઠ વંથલી વારા રે, મારા ભૂત બાપા વેલે રાય આવજો, મારા ભૂત બાપા વેલે રાય આવજો. વાડીની વચ્ચે બેઠા બાપા, વાડીની વચ્ચે બેઠા બાપા, ત્યાં સૌને સહાય કરે. મારા ભૂત બાપા તમે વેલા વેલા આવજો, નવા વર્ષમાં સૌને આશીષ આપજો. જય ભૂત બાપા, જય પુંજ્યા ભૂત બાપા,
જય ભૂત બાપા, જય પુંજિયા ભૂત બાપા.
ઓમ નમો નારાયણ.
માવડી મસ્ત મસ્ત બનાવ્યું ગીત.
સાંભળી લીધું? મસ્ત બનાવ્યું. એને મેં તો બનાવ્યું.
એ તો કહું છું, લિરિક્સ સાથે લખ્યા લાગે છે.
હા, એની હાથે, મનથી, આત્માથી.
લિરિક્સ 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 આત્માથી લખેલા છે,
હમ આત્માથી ગાયેલી વસ્તુ છે.
આત્માથી ગાયેલી વસ્તુ.
હા, કોઈ સંગીત નહીં, કોઈ મ્યુઝિક નહીં, કોઈ વસ્તુ નહીં.
આ ક્યાંય સાંભળવાય નહીં મળ્યું હોય.
ફર્સ્ટ ટાઈમ પપ્પાનો અવાજ.
ફર્સ્ટ ટાઈમ પપ્પાને, તારા પપ્પાના અવાજે.
તો મિત્રો, અત્યારે નવા વર્ષની ભગવાનના પ્રસાદી ધરવાની છે, તે માટે આપણે મીઠાઈ લેવા જઈએ છીએ, હું અને મંથનભાઈ. તો મિત્રો, આપણે પ્રસાદી લેવા છીએ. તમને કીધું તો એ ફ્રૂટી લીધી છે આપણે. તો અત્યારે અહીંથી જતા હતા ને જોયું કેલેન્ડરમાં તો બે હજાર પચીસનું હજી કેલેન્ડર બોલે છે, પણ હવે આવી ગયું છે બે હજાર છવ્વીસ. તો આપણે ફેરવશું બે હજાર છવ્વીસ જાન્યુઆરી. તો આપણે બે હજાર છવ્વીસનું કેલેન્ડર કરી નાખ્યું છે, પત્તું ફેરવી નાખ્યું છે. જાન્યુઆરી ગુરુવારે પહેલી તારીખ છે આજે. આ વિશાખા દીદી, રોટલી કેમ બનાવો છો? કોને ખાવાની છે?
બસ તારે તારે ખાવાની છે.
મારે ખાવાની છે. અત્યારે
આજે ગુરુવાર હે, પછી સાંજે ફરાળ ન કરવાનું હોય કે કદાચ ફ્રૂટ ખાઈ લે તો પછી ભૂખ લાગે ને, એમાંય શિયાળો છે અત્યારે.
એમાં એવું કાંઈ ન હોય. તમને આ બધું કીધું છે કોને? સાચું કહેજો.
મને ખબર જ હોય ને, એટલી તો ખબર ના હોય કોઈને કે ભાતથી પેટ ના ભરે.
ખોટી વસ્તુ છે. હું તમને કહું, એ બધી કોને કીધું હશે? આ બધી વસ્તુ કોને કીધી હશે? જો આ, જો આ દેવી, આ માવડી દેવીએ કીધી છે.
ખાવી જ પડે ને.
કેમ બાકી સાચું ને માવડી?
તારે શું કામ દાળ ને ભાત ખાવા છે એ મને ખબર છે.
હું કામ એને ખબર?
દૂધી ચણાની દાળનું શાક છે એટલે.
એટલે જ ને તને ખબર હું ઈ જ ખાવું.
હા, એની આ રોટલી ન ભાવે, પણ એની આ રોટલી ભાવે તો આપણી પાસે ઓપ્શન છે અથાણું.
ના, આજે અથાણું નથી, ગયડું ગયડું નથી ખાવું.
નહીં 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 નહીં, એ તો ખાવું જ પડશે.
જોયું જોયું જોયું?
હા, નો ખા તો પછી
ઓય હું
ક્રોધ ચડી જશે મગજ ઉપર,
કુટાઈ કુટાઈ થઈ જાય, કુટાઈ.
કુટાઈ થઈ જાય, કુટાઈ.
તો અત્યારે બપોરે જમવામાં છે ભાત, દાળ, પાપડ, પછી સંભારો છે, અને જે આપણે પ્રસાદીમાં ફ્રૂટી લેવા હતા એ છે, અને રોટલી આપણે પછી ખાશું એક અથાણા આઈરે એકાદી રોટલી ખાઈ લઉં એટલે મમ્મીનું માન રહી જાય.
રોટલી.
તો મિત્રો, અત્યારે સાંજે ઉપર આવ્યા હતા અગાસીએ થોડીક હવા ખાવા માટે, ઠંડી કુદરતનો નજારો માણવા માટે. અને આજનો દિવસ કંઈક આવો ગયો આપણો. અને આપણે અહીંયા વિડીયોને વિરામ આપશું. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. Thank you so much watching, bye.